આજ તો જ્યાં જવું હોય ત્યાં છત્રી હારે લઈને જવું પડે છે, કારણ કે વરસાદનું કોઈ નક્કી જ હોતું નથી ક્યારે આવી શકે. મારા આખા પપ્પાએ નીચે પડી ગયા, નીચે પડી ગયો હતો, એને આ ટેકો રાખીને ઊભો રાખ્યો છે. માતાજી અને ગુડ મોર્નિંગ બધા મિત્રોને, સ્વાગત છે તમારું ફરીવાર આપણા એક નાનકડા બ્લોગની અંદર.
હમણાં.
તો મિત્રો, આજ તો ચાર પાંચ દિવસ પછી ફરીવાર મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કેવા મસ્ત મજાના વાદળા છે અને આપણા ચાર પાંચ દિવસ પછી સૂરજ દાદાએ દર્શન દીધા છે અને સૂરજ દાદા પણ ઉગી નીકળ્યા છે. તો આ બાજુ જુઓ કે કેટલો મસ્ત મજાનો નજારો આવી રહ્યો છે અને અત્યારે થોડો પવન પણ વધારે વાઈ રહ્યો છે, એટલે કે વરસાદ રહ્યા પછી અત્યારે આવો પવન પહેલી વાર આવી રહ્યો છે અને આખા લીમડાના ડાળખા પણ આમને એમ ઝૂલી રહ્યા છે અને આ બાજુ કેવો મસ્ત મજાનો સીન આવી રહ્યો છે, તમે એકવાર જુઓ. તો ફાઇનલી મિત્રો, અમારા બનાસકાંઠાની અંદર વરસાદ તો હવે રહી જ ગયો છે. આ વાતાવરણ જોઈને લાગે છે કે હવે નહીં આવે, પરંતુ તમારી બાજુ કેવો વરસાદ છે એકવાર કમેન્ટ કરીને જણાવજો અને તમે ક્યાંથી આપણો વ્લોગ જોઈ રહ્યા છો એકવાર એ પણ જણાવી દેજો. તો ચાલો હું તમને મળું આગળ, ત્યાં સુધી બ્લોગની અંદર બન્યા રહેજો.
મિત્રો, અત્યારે
વાગી રહ્યા છે ત્રણ અને આપણે તમને સવારમાં વાત કરી હતી કે વાતાવરણ આખું ક્લીન થઈ ગયું હતું અને વરસાદ આવે એમ નહોતો, પરંતુ અત્યારનું વાતાવરણ જોઈને લાગી રહ્યું છે કે વરસાદ રહે એમ લાગતો નથી. તમે જોઈ શકો છો કે આ બાજુ વાદળે વાદળા ચડી રહ્યા છે અને વરસાદ તો આવ્યા વગર નથી જ રહેવાનો. જો તમે બધે વાદળા વાદળા છે અને પવન પણ એટલો બધો જોરદાર વાઈ રહ્યો છે ને કે આખી જે ઝાડ છે ને એ પાડી નાખે એમ કરી રહ્યો છે. જો ખાલી તમે મિત્રો, અત્યારે સાંજ પડી ગઈ છે ને જો તમે વાતાવરણ કંઈક આવું છે, ચારે બાજુ વાદળે વાદળા છે અને આ બાજુ અમે વિડીયોનું શૂટિંગ કરવા માટે આવીએ છીએ. અમારા રાહુલભાઈ વિડીયોનું શૂટિંગ કરશે ને આ બાજુ છે અમારા જીગરભાઈ જો છત્રી લઈને બેઠા છે અને આ બાજુ છે અમારા પ્રકાશભાઈ જે ઢાબા ઉપર આવ્યા હતા. તો ફાઇનલી ફાઇનલી મિત્રો, વરસાદ આવવાની પૂરેપૂરી શક્યતા છે. ગમે એટલો વરસાદ આવે કે વાતાવરણ ગમે એવું ખરાબ થાય તો અમે અમારા યુટ્યુબની અંદર જે ચેનલ છે એની અંદર વિડીયો તો અપલોડ કરીશું. એટલા માટે અહીંયા અમે વિડીયોનું શૂટિંગ કરી રહ્યા હતા, વિડીયોનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. હવે સ્ટેન્ડ લઈને અમે જઈશું અમારા ઘર. તમે જોઈ શકશો કે આ છે અમારા ઘર, જે જોઈ શકો પહેલું, બીજું ને ત્રણ, અમારા ચારે ચાર ભાઈના ઘર છે ને આ એક નવું ઢાબુ બનાવ્યું છે. તો મિત્રો, વ્લોગ ગમે તો લાઈક કરીને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી દેજો કે તમારી બાજુ કેવો વરસાદ છે. તો ચાલો હું તમને મળું એક બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.